જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. ગમે તો શેર જરૂર કરજો અને
નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
કરી દેજો. હું રમા, એક સામાન્ય ઘરેલું સ્ત્રી. અમારા બંને પતિ પત્નીમાં ખૂબ જ પ્રેમ હતો. મારા પતિ રાકેશ સ્વભાવના ખૂબ જ સારા હતા અને એક પીઢ અને સમજદાર માણસ હતા. પણ મારી એ જ કહાની હતી જે ઘણી બધી સ્ત્રીઓની હોય છે. લગ્ન પછી તરત જ એક બાદ એક ત્રણ બાળકો સાથે ઘરની જવાબદારી અને રાકેશના ઓછા પગારમાં ઘર ચલાવવું મારા માટે ખૂબ જ મુશ્કેલ ભર્યું હતું. ઘરમાં બીજું કોઈ મદદ કરવાવાળું પણ ન હતું. આવી પરિસ્થિતિમાં મારી જેમ બીજી પણ ઘણી સ્ત્રીઓ હશે, પણ જે ઘટના મારી સાથે બની એણે તો મારી આખી જિંદગી બદલીને રાખી દીધી. આ એ દિવસોની વાત છે જ્યારે મારા લગ્નને સાત વર્ષ થઈ ગયા હતા. ભગવાને મને ત્રણ દીકરા આપ્યા હતા. ત્રણેય દીકરામાં એક દોઢ વર્ષનો જ ફરક હતો. હું તેમને સરખી રીતે સાચવી પણ શકતી નહોતી. રાકેશનું ઘર ખૂબ જ નાનું હતું, વળી ઓછા પગારના કારણે કોઈ નોકર ચાકર રાખી શકાય એવી પરિસ્થિતિ પણ નહોતી. નાના નાના છોકરાઓની સાથે મારે એકલીએ આખું ઘર સંભાળવું પડતું હતું, જે મારાથી થતું ન હતું. રાકેશ તેમના માતા પિતાના એકના એક પુત્ર હતા. તેમના પપ્પાનું મૃત્યુ અમારા લગ્નના થોડા વર્ષો પહેલાં જ થઈ ગયું હતું અને મારા સાસુ મારા લગ્નના એક વર્ષ પછી જ ગુજરી ગયા હતા. હવે હું ને રાકેશ આ ઘરમાં એકલા જ રહેતા હતા અને રાકેશના કામ પર ગયા પછી હું આખો દિવસ એકલી ઘરે બાળકોની સંભાળતી અને ઘરના કામ પણ કરતી હતી. એક એકલી સ્ત્રી માટે નાના બાળકોને સંભાળવું અને તેની સાથે ઘરનું કામ પણ કરવું ખૂબ જ મુશ્કેલ હોય છે. રાકેશ સવારે નાસ્તો બનાવવામાં મારી મદદ કરતા હતા, પણ જ્યારે તે પોતાની ઓફિસે જતા રહેતા તો મારો આખો દિવસ રસોડામાં ચક્કર લગાડતા લગાડતા નીકળી જતો હતો. દિવસો ખૂબ જ મુશ્કેલીથી પસાર થઈ રહ્યા હતા. ઘરે મારા સિવાય બીજું કોઈ નહોતું જેની સાથે હું વાતો કરું અથવા તો જેને હું પોતાનું દુઃખ સંભળાવી શકું. રાત્રે જ્યારે રાજેશ ઓફિસથી ઘરે આવતા તો તે બાળકો સાથે રમવા લાગી જતા અને રાતનું જમવાનું પત્યા પછી અમે બંને પોતપોતાની જવાબદારીઓથી એટલી હદે થાકી જતા હતા કે આડા પડતા જ બંનેને નીંદર આવી જતી હતી. એક તો આખો દિવસ બાળકોની જવાબદારી, તેના ઉપર ઘરની સાફ સફાઈ અને જમવાનું બનાવવું, આ બધા મારા દિવસો ખૂબ જ કઠિન પસાર થઈ રહ્યા હતા. ત્યારે એક દિવસ રાકેશ એક મોટી ઉંમરના માણસને પોતાની સાથે ઘર લઈ આવ્યા અને મને કહ્યું કે આ આ જો રમા, આજથી તારી ચિંતા દૂર થઈ ગઈ. આજથી આ કાકા તારા બધા જ કામ કરી આપશે અને બાળકોને પણ સંભાળી લેશે. તું એને જે કામ કહીશ તે ના નહીં પાડે. બસ રાત્રે આઠ વાગે તેમને પાછું જવાનું થશે. રાકેશ મને કહેવા લાગ્યા કે આ મારી ઓફિસમાં જ જે સર છે તેના ઘરમાં નોકર છે.
તે લોકો થોડા મહિના માટે લંડન ફરવા જઈ રહ્યા છે, પણ અહીં આમના કોઈ સગા સંબંધી રહેતા નથી એટલે સરે મને કહ્યું કે હું આમને પોતાની સાથે લઈ જાઉં, જે પણ કામકાજ હોય તે આમને સમજાવી દેજે, એ તારી બધા જ કામોમાં મદદ કરી આપશે. મેં જોયું તો તે માણસ સારી એવી આધેડ ઉંમરના લાગી રહ્યા હતા. માથાના વાળ પણ સફેદ થઈ ગયા હતા. સાદા એવા કપડાં પહેરેલા તે પોતાની નજરોની નીચે કરીને ઊભા હતા. એમને જોઈને મને વિચાર આવ્યો કે જો કોઈ સ્ત્રી હોત તો મને પણ મજા આવત, પણ આ તો મોટી ઉંમરના છે તે ભલા મારી શું મદદ કરી શકવાના હતા. પણ રાકેશના સરનો હુકમ હતો એટલે મને અમે ટાળી શક્યા નહીં. તે કાકા સવારે નવ વાગે આવતા જ અમારા ઘરે આવી જતા અને રાત્રે આઠ વાગે જ પાછા ફરી જતા હતા. હું તેમની પાસે ઘરના કામકાજ તો શું કરાવું, પણ હા, તેમના આવવાથી મારી એટલી મદદ જરૂર થઈ જતી કે મારા બાળકો તેમની સાથે રમવા લાગ્યા હતા અને તેઓ પણ ઘરના નાના મોટા કામ કરી દેતા. તેઓ મને બેટા કહીને બોલાવતા હતા. જ્યારે હું રસોડામાં કામ કરતી તો તે મારી પાછળ પાછળ રસોડામાં આવી જતા અને કહેતા, બેટા, મને ચા બનાવતા આવડે છે અને શાકભાજી પણ હું સારી રીતે કાપી દઉં છું. જો કોઈ કામ હોય તો તું મને અચકાયા વગર કહી શકે છે. જૂના એવા કપડાં પહેરેલા, તેમના ખભા પર એક રૂમાલ લટકાવેલો અને આટલી ગરમીમાં પરસેવો લૂછતા લૂછતા રસોડામાં મારા હાલચાલ પૂછવા આવી જતા. તે હંમેશા મને કામનું પૂછતા રહેતા, પણ હું તેમની પાસે કોઈ કામ કરાવતી નહીં, કેમ કે તે મોટી ઉંમરના હતા. તે મારા પિતાની ઉંમરના હતા એટલે મને તેમને કામ ચીંધવામાં શરમ આવતી હતી. કાકા, તમે રહેવા દો, અમે ક્યાં એટલા રૂપિયાવાળા છીએ કે તમે અમારો હુકમ માનો અને તમે અમારે ત્યાં નોકર નથી. બસ તમે મારા બાળકોનું ધ્યાન રાખો છો, તેમને રમાડો છો અને બજારમાંથી સામાન લઈ આવી આપો છો એટલું ઘણું છે. એમના આવી જવાથી મને કામમાં ઘણી સરળતા થઈ ગઈ હતી. બજારના બધા જ કામ તે કરી આવતા હતા. બસ આઠ વાગતા જ તે પોતાના ઘરે જવા માટે તૈયાર રહેતા અને કહેતા, બેટા, હું જાઉં છું. જ્યારે હું તેમને કહેતી કે જાઓ તો તે મને કહેતા કે વીસ રૂપિયા આપી દે. તેઓ રોજ મારી પાસે વીસ રૂપિયા માંગતા અને હું આપી પણ દેતી હતી. એક વખત મેં તેમને સોની નોટ આપી અને કહ્યું કે રાખી લો, પણ તેમણે મને પાછી આપી દીધી અને કહેવા લાગ્યા કે બેટા, હું ફક્ત વીસ રૂપિયા જ લઈશ. મેં તેમને પૈસા આપવાની ઘણી કોશિશ કરી, તેમને કહ્યું કે હું પોતાની ખુશીથી આપી રહી છું, પણ તેમણે મને ના પાડી દીધી અને કહેવા લાગ્યા કે હું ફક્ત વીસ રૂપિયા જ લઈશ. મને તેમની વાત કંઈક અજીબ લાગી. એક મહિનો નીકળી ગયો હતો એટલે હું તે કાકાને સારી રીતે ઓળખી ગઈ હતી. હું જ્યારે રસોડામાં રસોઈ બનાવતી તો તેઓ વાસણ ધોવા લાગતા તો ક્યારેક શાકભાજી કાપીને રાખી દેતા. હવે હું તેમની સાથે રસોડામાં કામ કરતી. પહેલાંની જેમ મને તેમની સાથે રસોડામાં કામ કરવામાં સંકોચ થતો નહોતો. તેઓ મારી સાથે બાળકો વિશે પણ વાત કરતા હતા. ક્યારેક ક્યારેક શાક સુધારતા તે મને અમુક રેસીપી પણ પૂછવા લાગ્યા હતા. હવે મને તેમની સાથે વાતો કરવામાં પણ સંકોચ થતો નહોતો. બપોરે હું મારા બાળકોને સુવડાવીને રસોડામાં કામ કરવા જતી તો તે કાકા પણ મારી પાછળ પાછળ આવી જતા રસોડામાં મદદ કરવા માટે. એક દિવસ મેં તેમને તેમના ઘરના સભ્યો વિશે પૂછ્યું તો એકદમ જ તેમના ચહેરાની મુસ્કરાહટ ગાયબ થઈ ગઈ. તેમના ચહેરાનો રંગ ઉડી ગયો. પછી તેઓ મને ગુસ્સાથી જોવા લાગ્યા. પહેલી વખત મને તેમને જોઈને ડર લાગવા લાગ્યો હતો. પછી મેં તેમના ચહેરાની નજર હટાવી લીધી અને પોતાના કામમાં લાગી ગઈ. તેમણે મને કોઈ જવાબ આપ્યો નહીં, બસ ચૂપચાપ રસોડાની બહાર જતા રહ્યા. મેં વિચાર્યું કે મારે શું જરૂર હતી કે મેં તેમને તેમના ઘરના વિશે પૂછ્યું? સારું એ જ છે કે હું પોતાના કામથી કામ રાખું. હવે હું તેમને ક્યારેય કોઈ સવાલ નહીં કરું. બીજા દિવસે સવારે તે ઘરે આવ્યા તો તેમનું વર્તન પહેલાં જેવું જ હતું. પછી વાતો વાતોમાં તેઓ પોતાના માલિકના કિસ્સા સંભળાવવા લાગ્યા. તેમના બાળકો વિશે પણ જણાવતા કહેવા લાગ્યા કે બેટા, હું તને શું કહું, પાર્થ સર સ્વભાવના ખૂબ જ સારા છે. મારું ખૂબ જ ધ્યાન રાખે છે. તેમના બાળકો ક્યારેક ક્યારેક ચીડાઈને મારી સાથે અસભ્યતાથી વાત કરી લે છે, નહીંતર તો તે પણ મારી સાથે ખૂબ જ સારી રીતે વાતો કરે છે. મેં તેમને પૂછ્યું, કાકા, તમે મેડમ વિશે ક્યારેય કંઈ કહ્યું નથી, તેઓ કેવા છે? હું રસોડામાં સલાડ સુધારતા તેમને પૂછી રહી હતી. તેઓ પણ ત્યાં જ મારી પાસે બેઠા હતા. તેમણે એક ઊંડો શ્વાસ લીધો અને પછી કહેવા લાગ્યા, તેમનો મિજાજ ખૂબ તેજ તેજ છે, પણ સારા છે. નોકરના નખરા કોણ સહન કરે? અમારે તો બસ કામથી મતલબ હોય. મેં તેમને પૂછ્યું, કાકા, પાર્થ સર તમને શું પગાર આપે છે? તેઓ થોડીવાર મારી સામે જોતા રહ્યા. તેમના ચહેરાનો રંગ ફરીવાર ઉડી ગયો. આ વખતે પણ તેમણે મારી વાતનો કંઈ જવાબ આપ્યો નહીં, બસ વાતને ટાળી દીધી ને કહેવા લાગ્યા, હું જરાક બાળકોને જોઈને આવું. એમ કહીને તે રસોડાની બહાર જતા રહ્યા. એક દિવસ તેઓ રસોડામાં શાક સુધારી રહ્યા હતા. ખૂબ જ ગરમી પડી રહી હતી એટલે તેમણે પોતાના શર્ટની બાંય ઉપર ચડાવી લીધી હતી. હું પણ ત્યાં જ રોટલી બનાવી રહી હતી. જ્યારે મારી નજર તેમના હાથ પર પડી તો તેમના હાથ પર ઊંડા ઘાના નિશાન હતા. એવું લાગી રહ્યું હતું જાણે તેમનો હાથ ખૂબ જ ખરાબ રીતે દાઝી ગયો હોય. તેમનો હાથ જોઈને મને ખૂબ જ દયા આવી અને મેં પૂછ્યું, કાકા, હાથ કેવી રીતે દાઝી ગયો? હજી સુધી તેના નિશાન છે? મેં પૂછ્યું એટલે તેઓ થોડા ગભરાઈ ગયા. તેમના હાથમાંથી ગ્લાસ મુકાઈ ગયો અને સિંકમાં પડી ગયો. તેમણે જલ્દી જ પોતાના શર્ટની બાંય નીચે કરી અને વાસણ ધોવા લાગ્યા. તેમના ચહેરા પર અફસોસ દેખાઈ રહ્યો હતો. ખબર નહીં કેમ પણ મને તે દુઃખી અને પરેશાન લાગી રહ્યા હતા. આઠ વાગતા જ બસ તેમને પોતાના ઘરે જવાની જલ્દી રહેતી હતી. રાકેશે ઘણી વખત તેમને કહ્યું કે અમારા ઘરે એક રૂમ મહેમાનો માટે ખાલી જ પડ્યો છે, તો તમે અહીં જ આરામ કરી લો અથવા તો થોડીવાર વધારે રોકાઈ જાઓ. પણ નહીં, તેઓ તો એવી ઉતાવળ કરતા જાણે કોઈ તેની રાહ જોઈ રહ્યું હોય. એક વખત પોતે જ વાતો વાતોમાં પોતાની પત્ની વિશે મને કહેવા લાગ્યા. તે કહી રહ્યા હતા કે તે મારું ખૂબ જ ધ્યાન રાખે છે અને ખૂબ જ સારી છે. જેમ તું પોતાના પતિ રાકેશનું ધ્યાન રાખે છે. ભગવાન તમારા બંનેની જોડી સલામત રાખે, લાંબુ આયુષ્ય આપે અને અખંડ સૌભાગ્યવતી રાખે. મેં તેમને કહ્યું કે તમને કાકીથી ખૂબ જ પ્રેમ છે એટલા માટે તમને આઠ વાગતા જવાની ઉતાવળ હોય છે, તેઓ તમારી રાહ જોતા હશે. મેં કહ્યું એટલે ફરીવાર તેમના ચહેરા પર ઉદાસી છવાઈ ગઈ અને તે ઊંડા વિચારમાં ગુમ થઈ ગયા અને કહેવા લાગ્યા, ઠીક કહે છે બેટા. તે મારી રાહ જોઈ રહી હોય છે. હું થોડો પણ મોડો પહોંચું તો દરવાજા પર ઊભી રહીને મારી રાહ જોતી હોય છે. તે મારા માટે ખૂબ જ વધારે ચિંતા કરે છે. ઘરે જાઉં છું તો હું તેની પાસે બેસું છું ત્યારે મારા પૌત્રો આવીને મારા ગળે વળગી જાય છે અને દાદા દાદા કહીને મારા ખોળામાં બેસી જાય છે. વહુ આવીને મને પાણીનો ગ્લાસ આપે છે. મને કહે છે કે પપ્પા, જમવાનું હજી ગરમ જ છે, જો તમે કહો તો તમારા માટે પીરસી દઉં. પણ એક તું છે જે મને જમાડ્યા વગર અહીંથી જવા દેતી નથી. તેઓ મારા માથા પર હાથ રાખીને પ્રેમથી બોલ્યા, જેવી રીતે કોઈ પોતાની દીકરીને લાડથી કહે છે. પછી આગળ તેમણે કહ્યું, રાત્રે મારો દીકરો ઓફિસેથી આવીને મોડે સુધી મારા પગ દબાવે છે. હું એને કહું છું કે તું પોતે થાકીને આવ્યો હોઈશ તો મારા પગ ન દબાવ, પણ છતાં તે દબાવવા બેસી જાય છે. મારો દીકરો કહે છે, પપ્પા, જ્યાં સુધી હું તમારા પગ ન દબાવી લઉં મને નીંદર નથી આવતી. મને એમની વાતો સાંભળીને ખૂબ જ આનંદ થયો કે તેમનો દીકરો અને વહુ આટલા સારા છે કે આટલું એમનું ધ્યાન રાખે છે. બાકી આજકાલના દીકરા અને વહુ તો પોતાના માતા પિતા સામે જોતા પણ નથી. આગળ તેઓ કહેવા લાગ્યા કે મારી પત્ની જ્યાં સુધી આખા દિવસની વાતો મને જણાવી ના દે ત્યાં સુધી તેને શાંતિ મળતી નથી. બસ તેની વાતો જ ખતમ નથી થતી. મને તેની વાતો સાંભળતા સાંભળતા જ નીંદર ચડી જાય છે. હું તેને કહું છું કે આપણી ઉંમર વીતી ગઈ છે પણ તારો પ્રેમ હજુ એવોનો એવો જ છે. આટલું કહેતા તેઓ હસીને પોતાની આંખમાં આવેલા આંસુઓને સાફ કરવા લાગ્યા, જે કદાચ ખુશીના કારણે તેમની આંખોમાં આવી ગયા હતા. મેં કહ્યું, કાકા, સાચો પ્રેમ તે જ હોય છે જે તમારી પત્ની તમને કરે છે. સ્ત્રીનો પ્રેમ ક્યારેય જૂનો થતો નથી, તે તો સમય સાથે વધારે મજબૂત થતો જાય છે. મારી વાત સાંભળીને તે મારી સામે ધ્યાનથી જોવા લાગ્યા અને કહેવા લાગ્યા કે તું બિલકુલ મારી પત્ની શારદાની જેમ વાતો કરે છે. હું વિચારું છું કે જો મારી કોઈ દીકરી હોત તો તે બિલકુલ તારા જેવી જ હોત. મેં તેમને સવાલ પૂછ્યો કે તમે નોકરી શું કામે કરો છો એટલે કાકા એકદમ ગભરાઈ ગયા. તેમનો સ્વભાવ ખૂબ જ અલગ હતો. ક્યારેક ક્યારેક વાતો કરતા તો પોતાના ઘરનાની બધી જ વાતો મને જણાવી દેતા અને ક્યારેક ક્યારેક હું એમને કોઈ સવાલ પૂછું તો તે જવાબ દીધા વગર જ ત્યાંથી ઊભા થઈને જતા રહેતા. તેઓ મારા સવાલનો જવાબ દીધા વગર જ ઊભા થઈને ત્યાંથી ચાલ્યા ગયા. પછી મેં મનમાં જ વિચાર્યું કે બની શકે કે એમને પૈસાની કંઈક તંગી હોય, દીકરાનો પગાર વધારે નહીં હોય એટલે તો આ ઉંમરમાં પણ મહેનત કરી રહ્યા છે. મેં રાકેશને કહ્યું કે તમારા સર તો કાકાને સારો એવો પગાર આપતા હશે, જેનાથી તેમનું ગુજરાન ખૂબ જ સરળતાથી થઈ જતું હશે, પણ અત્યારે તેઓ અહીં નથી તો કાકાના ઘરવાળાઓને મુશ્કેલી થઈ રહી હશે, એટલે તમે જેટલો પગાર આપી શકો તેમને આપી દેજો. મારી વાત સાંભળીને રાકેશ જવાબ આપ્યો, તને શું લાગે છે, મેં તેમને પગાર આપવાની કોશિશ નહીં કરી હોય? પણ તેઓ મારી પાસેથી પૈસા લે ત્યારે ને. જ્યારે પણ હું તેમને પૈસા આપું છું તે હર વખત મનાઈ કરી દે છે અને કહે છે કે તું આપી દેશે બસ એ જ એમનો પગાર છે. રાકેશની વાત સાંભળીને મેં નક્કી કર્યું કે કાકાને જરૂર પૂછીશ કે કે તેઓ ફક્ત વીસ રૂપિયા જ શું કામે લે છે. બીજા દિવસે જ્યારે મેં કાકાને વીસની નોટ આપી તો મેં તેમને પૂછી લીધું કે ફક્ત વીસ રૂપિયાની નોટથી તમને શું મળે છે? આ વખતે તેઓ ચૂપચાપ બહાર ગયા નહીં અને મને કહેવા લાગ્યા કે બેટા, તું મારા ઘરે આવજે અને બધું પોતાની આંખોથી જોઈ લેજે. બીજા દિવસે જ્યારે હું તેમના ઘરે ગઈ તો મારા પગ નીચેથી જમીન સરકી ગઈ, કેમ કે ત્યાં તો હું અને રાકેશ બંને કાકા સાથે તેમના ઘરે ગયા હતા. એક સુમસાન એવો એરિયો હતો. નાની નાની ગલીઓ હતી. એક ગલીમાં અંદર જતાં જ બે ચાર ઘર પછી ગલી બંધ થઈ જતી હતી. તે ગલીના છેલ્લા મકાનની સામે અમે બંને કાકા સાથે ઊભા હતા, પણ તે ઘરનો દરવાજો બંધ હતો. ધક્કો માર્યો એટલે દરવાજો ખુલી ગયો. સામે એક કાચી માટીનું આંગણું હતું. મેં અને રાકેશે એકબીજા સામે હેરાનીથી જોયું. પછી અમે બંને અંદર ચાલ્યા ગયા. ઘરમાં ખૂબ જ શાંતિ હતી. ઘરની અંદર જતાં જ સામે બે રૂમ બનેલા હતા. બધા જ રૂમમાં દરવાજા અને બારીઓ લાગેલી હતી. આંગણામાં ઝાડ લાગેલા હતા, પણ હવે તે બિલકુલ સુકાઈ ગયા હતા. આંગણાના એક ખૂણામાં એક કબર જોઈને મારા પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. ઘરની અંદર જ કબર બનાવેલી હતી અને તેની માટી પણ હજુ ભીની હતી. ઘરમાં કોઈ પણ માણસ દેખાઈ રહ્યું નહોતું. ચારે બાજુ સુમકાર હતો. કાકાનો ખાટલો પણ તે કબરની બાજુમાં જ હતો. તેની બાજુમાં એક માટલું રાખેલું હતું અને તેના પર એક સ્ટીલનો ગ્લાસ ઊંધો રાખેલો હતો. કાકા સૌથી પહેલા તે કબર પાસે ગયા અને કહેવા લાગ્યા, શારદા, જો કો જો કોણ આવ્યું છે? અરે મેં તને કહ્યું હતું ને કે રમા બેટા આવવાની જીદ કરી રહી છે, એટલે હું તેને આ વખતે અહીં લઈ આવ્યો છું. આ બધું જોઈને મારા પગ તો ત્યાં જ જામી ગયા હતા. રાકેશની હાલત પણ મારાથી કંઈ અલગ નહોતી લાગી રહી. કાકાએ પોતાના ખિસ્સામાંથી અગરબત્તી કાઢી માચીસથી સળગાવીને કબર પર રાખી દીધી. પછી પાછળ વળીને જોયું ને કહેવા લાગ્યા કે તમે બંને ત્યાં કેમ ઊભા રહી ગયા છો, અંદર આવો. રમા બેટા, તું મને રોજ પૂછતી ને કે હું તારી પાસેથી રોજ વીસ રૂપિયા જ કેમ લઉં છું, તો તેનો જવાબ પણ સાંભળી લે. શારદાને અગરબત્તીની સુગંધ ખૂબ જ ગમે છે એટલા માટે હું રોજે તેના માટે અગરબત્તી લઈને આવું છું અને તે ખુશ થઈ જાય છે. ચાલો હું તમને પોતાની વહુથી મળાવું. તે રસોડામાં જમવાનું બનાવી રહી હશે. મારા આવ્યા પહેલા જ તે મારા માટે જમવાનું તૈયાર કરીને રાખે છે. કહે છે કે પપ્પાને આવતા વેત જ ભૂખ લાગી હશે. એમ કહીને તે મારી પાસે આવ્યા અને મારો હાથ પકડીને પોતાના રસોડામાં લઈ ગયા. રસોડાની હાલત પણ આખા ઘરથી કંઈ અલગ નહોતી. ખાલી રસોડું હતું અને તેમાં થોડાક સ્ટીલના વાસણો પડેલા હતા અને તે પણ ધૂળથી ભરેલા હતા. મને લાગ્યું કદાચ કાકાના પરિવારની કોઈ ઘટનામાં મૃત્યુ થઈ ગઈ લાગે છે. કદાચ આખો પરિવાર દુનિયામાં નથી એટલે જ કાકા એકલા માનસિક બીમાર થઈ ગયા હશે અને તેના લીધે જ તેઓ પગાર લીધા વગર કામ કરી રહ્યા હશે. પછી તેઓ મને અને રાકેશને પોતાના દીકરાના રૂમમાં લઈ ગયા. ત્યાં રૂમમાં પણ કોઈ નહોતું, પણ દિવાલ ઉપર એક મોટી ફ્રેમમાં ફોટો લાગેલો હતો જેને જોઈને રાકેશ હેરાન રહી ગયા. તેમણે એકદમ હેરાનીથી કાકા તરફ જોયું અને પછી ફોટા સામે જોયું જેમાં કાકા પોતાના દીકરા અને વહુ સાથે ઊભા હતા. તેમના દીકરાની ઉંમર બાવીસ ત્રેવીસ વર્ષની લાગી રહી હતી. વહુ પણ વીસ વર્ષની હશે. રાકેશની આંખો ફાટેલી રહી ગઈ. પાર્થ સર? રાકેશે ફોટા તરફ આંગળી ચીંધીને કહ્યું. તેમના મોઢેથી આ નામ સાંભળીને હું એકદમ દંગ રહી ગઈ. મેં આજ સુધી રાકેશના સરને જોયા નહોતા, ફક્ત તેમના વિશે સાંભળ્યું જ હતું. તો તમે સરના પિતાજી છો? રાકેશના અવાજમાં હેરાની હતી. કાકાની આંખમાં આંસુ વહેવા લાગ્યા. નહીં બેટા, હું તો તેમનો નોકર છું. એમ કહીને તે ધ્રુજકે ધ્રુજકે રડવા લાગ્યા. રાકેશે આગળ વધીને તેમને પોતાના ગળે લગાવી લીધા. કાકા રાકેશના ગળે વળગીને ખૂબ જ રડી રહ્યા હતા. મારી આંખો આ બધું જોઈને ફાટી રહી ગઈ હતી. કાકા બોલ્યા, મારું ઘર બરબાદ થઈ ગયું છે બેટા. મને તો આજ સુધી તે પણ ખબર નથી પડી કે મારો વાંક શું હતો. હંમેશા મેં તો પોતાના માતા પિતાની સેવા કરી હતી અને દીકરાને પણ સારી તાલીમ આપવા માટે પોતાનું સુખ ચેન બધું હરામ કરી દીધું હતું. શરૂઆતથી જ મેં ઘનશ્યામ સરના ઘરે નોકરી કરી હતી. તે સમયે મને રોજ વીસ રૂપિયા પગાર મળતો હતો અને તેનાથી મારું ઘર સારી રીતે ચાલી રહ્યું હતું. મારી ડ્યુટી આઠ વાગ્યા સુધી જ રહેતી. મારો દીકરો ખૂબ જ નાનો હતો. મારી પત્ની આખો દિવસ આ જ ઘરમાં મારા બા બાપુજીની સેવામાં પસાર કરી દેતી હતી સમય. ક્યારે એટલી હિંમત પણ નહોતી કરી શકી કે મારી બાને કોઈક વાતનો સામો જવાબ આપી શકે અથવા તો મારા બાપુજી સામે આંખ ઉપાડીને પણ જોઈ શકે. બસ માથું નમાવીને સાસુ સસરાના બધા જ હુકમ તે માનતી અને તેમની સેવા કરતી. હું આઠ વાગ્યા સુધી ઘરે પાછો આવી જતો. મારા બાપુજીના પગ દબાવીને મારા બાના મનની વાતો અને ફરિયાદો સાંભળીને પોતાની પત્ની પાસે જતો રહેતો હતો. બસ એ તે જ બે ત્રણ કલાક અમારી પોતાની જિંદગી હતી. અમે બંને હસતા, એકબીજાની સાથે વાતો કરતા, પોતાનો દુઃખ દર્દ એકબીજાને કહેતા. પાર્થના જન્મ પછી અમે તેને સૌથી આગળ રાખ્યો. અમે વિચાર્યું કે અમે બંને અભણ છીએ એટલે અમે એકબીજાના ઘરે નોકરી કરીને તેમનું એઠું ખાવા પણ મજબૂર છીએ. જો અમારો દીકરો ભણી ગણી જાય તો અમારા પણ દિવસો બદલી જાય. સમય વીતી રહ્યો હતો. મારા બા બાપુજી પણ એક પછી એક આ દુનિયામાંથી જતા રહ્યા. ક્યારે મેં પોતાના બાપુજીની અને શારદા એ મારી બાની જગ્યા લઈ લીધી અમને ખબર જ ન પડી. અમારા કાળા વાળ અને ખૂબસૂરત જુવાની પોતાના દીકરાની જરૂરિયાતો અને ઈચ્છાઓ પૂરી કરતા કરતા ક્યારે ઘડપણ સુધી પહોંચી ગઈ એ અમને ખબર જ ના પડી. મારો દીકરો હવે ઓફિસ ઓફિસર બની ગયો હતો. મેં પોતાના શેઠ ઘનશ્યામ સાહેબને કહીને પોતાના દીકરાને તેમની ઓફિસમાં નોકરી અપડાવી અપાવી દીધી હતી. તેમણે મારા દીકરાને આરામથી નોકરી આપી દીધી, કેમકે મેં પોતાની આખી જવાની તેમના ઘર પર નોકરી કરીને ગુજારી હતી. વીસ રૂપિયાનો પગાર દેતા, બાકી પોતાના ઘરનું વધેલું જમવાનું, કપડાં આપી દેતા હતા, જે પહેરીને મેં અને શારદાએ પોતાની આખી જિંદગી પસાર કરી દીધી હતી. ઘનશ્યામ સાહેબની એક દીકરી હતી રીતુ. એકની એક દીકરી હતી એટલે ખૂબ જ વધારે માથે ચડેલી અને અસંસ્કારી પણ હતી. તે મને હંમેશા નોકર કહીને જ અવાજ દેતી હતી. ત્યારે હું નોકર હતો એટલે હું એને કંઈ કહી શકતો પણ ન હતો. જો વાત આટલા સુધી જ હોત તો મને કોઈ વાંધો ન હતો. મારા દીકરાનો પગાર પણ હવે સારો થઈ ગયો હતો. મેં વિચાર્યું કે હવે અમારા બંને ડોસા ડોશીનો પણ દિવસો બદલી જશે. હું પણ હવે નોકરી મૂકીને ઘરે આરામ કરીશ. જે સમયે હું પોતાની જુવાનીમાં મારી પત્નીને ન દઈ શક્યો હતો તે સમય હવે ઘડપણમાં અમે બંને સાથે ગુજારીશું. હું એ જ વિચારી રહ્યો હતો કે જેવી રીતે મારી પત્નીએ મારા બા બાપુજીની સેવા કરી એવી જ સેવા અમારી વહુ પણ કરે. મારા દીકરાને પહેલો પગાર મળ્યો ત્યારે મેં ઘનશ્યામ સાહેબને કહ્યું, હવે મને નોકરીથી છૂટી જોઈએ. તે પણ ખુશી ખુશી માની ગયા. થોડા મહિના મેં ઘરે ઘરે ગુજાર્યા. એક દિવસ મારા ઘરે ઘનશ્યામ સાહેબ આવ્યા. તેમણે રીતુ મેડમ માટે મારા દીકરા પાર્થનો હાથ માંગ્યો એટલે હું હેરાન રહી ગયો. ક્યાં અમે અને ક્યાં રીતુ મેડમ. મારો દીકરો ખૂબ ડાહ્યો, મહેનતી પણ હતો. ઘનશ્યામ સાહેબને પોતાની દીકરી માટે બીજું શું જોઈએ? મારી તો આખી જિંદગી તેમની ગુલામી કરવામાં નીકળી ગઈ હતી અને હવે તેમને મારા દીકરાની પણ ગુલામી જોઈતી હતી. તેમને ખબર હતી કે તેમની અસંસ્કારી અને ઘમંડી દીકરી જો બીજા કોઈના ઘરે લગ્ન કરીને જશે તો તે ચાર દિવસમાં પાછી આવી જશે, એટલે તેમણે મારા દીકરાને ફસાવી દીધો અને મારો દીકરો પણ મિલકત જોઈને હવામાં ઉડવા લાગ્યો. મારા લાખ સમજાવવા પર પણ તે રીતુ મેડમ સાથે લગ્ન કરવા તૈયાર થઈ ગયો. આખરે મારે જ દીકરાની ઈચ્છા સામે માથું નમાવવું પડ્યું. રીતુ થોડા જ દિવસોમાં અમારા ઘરે રહી અને પછી મારા દીકરાને પોતાની સાથે લઈને જતી રહી.
શારદા ખૂબ જ રડતી હતી પણ મેં તેને સમજાવી કે આપણા દીકરાની પોતાની જિંદગી છે એટલે એને એની મરજીથી જીવવા દે. તો એ કહેવા લાગી કે મેં પણ પોતાની આખી જવાની અને પોતાની ઈચ્છાઓને પાછળ રાખીને પાર્થની ઈચ્છાઓને પૂરી કરવામાં આખી ઉંમર ગુજારી દીધી હતી. શું આ જ દિવસ માટે મેં આ બધું કર્યું હતું? મેં કહ્યું તે આપણી ફરજ હતી. તે રડવા લાગી અને કહેવા લાગી કે શું તેની કોઈ ફરજ નથી? મેં એને ખૂબ જ સમજાવવાની કોશિશ કરી પણ તે દીકરાની જુદાઈમાં બીમાર રહેવા લાગી હતી. પહેલાં તો અમારો દીકરો અઠવાડિયે એક વખત પોતાની માને મળવા આવી જતો હતો અને ઘરના ખર્ચા પણ આપતો હતો, પણ ધીમે ધીમે તેનું આવવું ઓછું થઈ ગયું. જ્યારે મેં જોયું કે હવે અમારા દીકરાએ અમને ખર્ચ દેવાનું પણ બંધ કરી દીધું છે તો મેં બીજા કોઈ ઘરમાં ફરીવાર નોકરી ચાલુ કરી દીધી. શારદાની જુવાની તો મારી રાહમાં ગુજરી અને બીમારીનું ઘડપણ પણ મારી રાહ જોતા જોતા ગુજરી ગયું. જો મને ઘરે પાછા આવવામાં થોડું પણ મોડું થઈ જતું તો તે ઘરના દરવાજા પર ઊભી ઊભી મારી રાહ જોતી અને એક દિવસ તેની આ રાહ તેને કબરમાં લઈ ગઈ અને હું એકલો રહી ગયો. મને મારા ઘરથી ખૂબ જ લાગણી હતી એટલે મેં શારદાને ક્યાંય જવા દીધી નહીં અને આપણામાં અગ્નિ સંસ્કારની વિધિ હોવા છતાં મેં તેને અહીં જ આંગણામાં જ ખાડો ખોદીને દફનાવી દીધી. મારો દીકરો મને બળજબરીથી પોતાની સાથે લઈ ગયો. હું આખો દિવસ તો ત્યાં પસાર કરી લેતો પણ રાત્રે આઠ વાગતા જ મને એવું લાગતું જાણે શારદા એકલી છે અને મારી રાહ જોઈ રહી છે. એટલે હું ઘરે પાછો આવી જતો અને અહીં જ રાત ગુજારતો. રીતુએ ક્યારેય મને પોતાનો સસરો સમજ્યો જ નથી અને ક્યારેય મને માન સન્માન પણ આપ્યું નથી. આજે પણ તે મને નોકર કહીને જ બોલાવે છે. મારો દીકરો તો તેના તો તેના ઉપકારો નીચે દબાયેલો છે એટલા માટે તેને કંઈ કહી શકતો નથી. તેના છોકરાઓ પણ તેની રીતુના ઉછેરના કારણે જ તેના જેવા જ થયા છે એટલે એ ઘરમાં આજે પણ મારી હેસિયત તે જ છે જે પહેલા દિવસે જ હતી. અત્યારે પણ હું તેના ઘરમાં નોકર જ છું અને નોકરી જ કરું છું. બસ ફરક એ છે કે અત્યારે ઘનશ્યામ સાહેબને બદલે વીસ રૂપિયાનો પગાર હું રીતુ પાસેથી હક હકથી માંગુ છું, કેમકે તે મારી મહેનતની કમાઈ હોય છે. શારદાને અગરબત્તીની સુગંધ ખૂબ જ પસંદ છે એટલે વીસ રૂપિયાની અગરબત્તી લઈને આવું છું અને વિચારું છું કે આખી જિંદગી જે સંતાનના સપના પૂરા કરવામાં પસાર કરી દીધા હતા તેની પાસે બે ઘડી અમને દેવા માટે પણ સમય નથી. અહીંયા સુધી કે તે ક્યારેય મને કોઈ મહેમાન સાથે મળાવે છે તો મને નોકર જ કહે છે, પણ મને તે વાતનું કોઈ દુઃખ નથી થતું, કેમકે મેં પોતાની આખી જિંદગી નોકરી કરી કરીને જ ગુજારી છે તો નોકર કહેવડાવવામાં કઈ વાતની શરમ? અફસોસ એ જ છે કે હવે જ્યારે પોતાની પત્નીને સમય દઈ શકું એમ છું તો તેની પાસે સમય જ નથી બચ્યો. તે આ દુનિયા છોડીને જતી રહી છે પણ છતાં હું તેની પાસે બેસું છું, તેની સાથે વાતો કરું છું. મને જિંદગીથી કોઈ ફરિયાદ નથી. કાકાની આખી વાત અમે.
આંસુ વહેવડાવતા સાંભળી. રોઈ રોઈને મને હિચકી આવવાની શરૂ થઈ ગઈ હતી. આ કેવો ન્યાય, કેવી અંધેરી નગરી હતી? આટલા મોટા ઘરમાં નોકરોની ક્યાં અછત હતી કે એક સસરાને નોકરી કરવી પડે? જો અત્યાર સુધી વીડિયો જોતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે વીડિયો જરૂરથી શેર કરજો અને આ વિડીયા વિશે તમારા શું રાય છે એ કમેન્ટ જરૂર કરજો. ગુજરાતીમાં પણ કમેન્ટ કરી શકો છો. જય શ્રી કૃષ્ણ.